શામજીભાઈ વિશે છેલ્લા 15 દિવસથી અંબાડા ધર્મસભાઓ કરીને પણ ખૂબ જ આપણને આશ્વાસન સ્વરૂપે તેમજ ગુણગાન ગાયા છે. વિશેષ નહીં કહેતા, શામજીભાઈ એક વિશિષ્ટ વ્યક્તિ હતા, કારણ કે તેમના જીવનમાં રાજકીય, ધાર્મિક, સામાજિક, કૌટુંબિક, વેપાર ક્ષેત્ર અને ખેતીવાડી ક્ષેત્રનો પણ આવા જુદા જુદા છ છ ક્ષેત્રની અંદર તેઓ પારંગત નીવડેલા. સમાજની અંદર ઘણા વ્યક્તિઓ હોય કે જેઓના જીવનમાં અમુક ક્ષેત્રોની અંદર સફળ થતા હોય છે, ત્યારે શામજીભાઈ ઘણા જ બધા ક્ષેત્રની અંદર સફળ થયેલા છે. વિશેષ મારે એ કહેવું છે કે એમના જીવનમાં જે રહેલા ગુણો છે એનું ગુણગાન કરવા કરતાં એમના જીવનમાં રહેલા ગુણો આપણા જીવનમાં અપનાવીએ એ ખરા અર્થમાં સાચી શ્રદ્ધાંજલિ છે. સમયના અભાવે હું વિશેષ બોલવા માંગતો નથી, કારણ કે બોલવા જઈએ તો કલાકો સુધી બોલી શકીએ છીએ, લખવા જઈએ તો એક મોટું પુસ્તક પણ લખી શકીએ છીએ, પરંતુ અહીંયા આપ સૌની વચ્ચે હું એક શબ્દ પુષ્પાંજલિ કાવ્યાત્મક સ્વરૂપે આપની સમક્ષ રજૂ કરું છું. શામજીભાઈની યાદ તો વિસરાય ના, સ્નેહ તણા સંબંધ કદી ભૂલાય ના, શામજીભાઈની યાદ તો વિસરાય ના, સદાય મુખડે હાસ્ય તમે રે લાવતા, શાંતિનો સંદેશ તમે પ્રસરાવતા, શામજીભાઈની યાદ તો વિસરાય ના. સંતો ભક્તોના આદર હતા તમે. નિર્માની નિખાલસ હતા તમે. શામજીભાઈની યાદ તો વિસરાય ના. આજ્ઞા ઉપાસના દ્રઢ કરી પાળતા, નિયમની જય પક્ષ વળી રાખતા. શામજીભાઈની યાદ તો વિસરાય ના. ફરજ નિભાવતા તમે હર ક્ષેત્રમાં, નિસ્વાર્થી રહ્યા હતા હર ક્ષેત્રમાં. શામજીભાઈની યાદ તો વિસરાય ના. સેવા સત્સંગની સદા તમે કરતા, શુભ કાર્ય સદા સમર્પણ કરતા. શામજીભાઈની યાદ તો વિસરાય ના. બાલસ્વામીનો પડો પોલ ઝીલતા, માધવ સ્વામીની આજ્ઞાને અનુસરતા. શામજીભાઈની યાદ તો વિસરાય ના. અંબાડા ગામનું નજરાણું હતા તમે, ઘરેણું સારા એ સમાજનું હતા તમે. શામજીભાઈની યાદ તો વિસરાય. અક્ષરધામે રહી કૃપા દ્રષ્ટિ કરજો, નારાયણની પ્રાર્થના પૂરે તમે ધરજો. શામજીભાઈની યાદ તો વિસરાય ના. શામજીભાઈની યાદ તો વિસરાય ના. જય.